જય શ્રી રામ પ્રતિક ભટ્ટ ગુજરાત અધ્યક્ષ નવરાત્રી આવી રહી છે વિદર્ભીઓ જીન્સના પેન્ટ ટી શર્ટ પહેરી લાણી ગિફ્ટ લઈ અને ગરમીઓમાં પહોંચી જાય છે આપણી હોળીભાડી બેન્દી કરી લવજી હાથનો શિકાર બનાવે છે એટલા માટે સંચાલકો આયોજકોને ખાસ કહેવામાં આવે છે સેના દ્વારા કે જે ગરમીઓમાં આવે છે પ્રવેશ કરે છે એમને કંકુ નું તિલક માતા પર ગૌમંત્રો છકાર માતાજીની પ્રસાદી અને આધાર કાર્ડ આઈ કાર્ડ ચેક કરો ત્યાર પછી જ પ્રવેશ આપો વધુમાં સેના દ્વારા તમામ અને આયોજકોને કહેવામાં આવે છે કે પોતાના પોતાના જે જે ગાયકો છે સંગીતના વધુમાં ડીજે છે સિક્યુરિટી છે આ બધું હિન્દુઓને જ આપે અન્યથા આપણી બેન દીકરીઓ જે ભોગ બનશે તેની જવાબદારી સંચાલકો આયોજકોને રહેશે એટલા માટે જ વિધર્મી મુખ હિન્દુ સેના વિધર્મી મુખ નવરાત્રી છે અને એ ગુજરાતના તમામ આયોજકો સંચાલકો અમલ કરે એવી હિન્દુ સેના ખાસ સંદેશો પહોંચાડે છે જય શ્રી રામ જય શ્રી રામ